તો સુરતના વરાછામાં વૃક્ષ ધરાશયી થવાની ઘટના સામે આવી છે. આ વૃક્ષ ધરાશયી થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. રિક્ષા પર મસમોટું વૃક્ષ ધરાશયી થતા એક વ્યક્તિને ઈજા પહોંચી હતી અને તેનો જીવ ગયો હતો. સુરતના વરાછા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા આ ઘટના ઘટી છે. ફૂલ માર્કેટ બ્રિજની સામે આ ઘટના ઘટી હતી. તો રિક્ષા ચલાવી પરિવારનું ભરણ પોષણ કરનાર હનીફ શેખનું મૃત્યુ નીપજ્યું છે. મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગની બેદરકારીથી વૃક્ષ ધરાશયી થયાનો સ્થાનિકો દાવો કરી રહ્યા છે. વરાછા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, સુરતમાં પાણી જ પાણીના દ્રશ્યો તો છે, પરંતુ એક વૃક્ષ ધરાશયી થયું છે અને તેમાં એક વ્યક્તિનો જીવ ગયો છે. શું જાણકારી?
જી બિલકુલથી સુરત મહાનગરપાલિકાની જે બેદરકારી છે તેનો ભોગ એક માસૂમ યુવાન બન્યો છે. ખાસ કરીને હનીફ શેખ નામનો જે યુવાન છે તે સુરતના સલાબતપુરા વિસ્તારમાં રહે છે અને સુરતના જે ફૂલ માર્કેટ વિસ્તાર છે તે ફૂલ માર્કેટ વિસ્તારમાં ફૂલ લેવા માટે ગયો હતો. તે રિક્ષા પાર્ક કરે તે પહેલા જે એક વિશાળકાય જે વૃક્ષ છે તે વૃક્ષ ધરાશય થઈ ગયું હતું અને જે રિક્ષા છે તે રિક્ષાનો કચરદાન થઈ ગયો હતો, જેમાં ખાસ કરીને જે હનીફ શેખ હતો તે હનીફ શેખ પણ આ જે ઝાડ છે તે ઝાડની નીચે દબાઈ ગયો હતો. ત્યારબાદ 108 મારફતે હનીફને સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જો કે હાજર તબીબે તેને મૃત ઘોષિત કરતા પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. બીજી તરફ જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં પણ રોષનું લાગણી જોવા મળી રહી છે, કારણ કે પ્રી Monsoon ની કામગીરી રૂપે જે ગાર્ડન વિભાગ છે તેમના દ્વારા જે નમી પડેલા જે વૃક્ષ છે તેનું ટ્રીમિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ વરાછા જે ફૂલ માર્કેટ વિસ્તાર છે તેમાં કોઈ પણ પ્રકારની જે ટ્રીમિંગની જે કામગીરી છે તે કરવામાં આવી ન હતી, જેને કારણે આ જે માસૂમ જે યુવાન છે તેનો ભોગ લેવાયો છે.
જી ચેતન, આપ જોડાયેલા રહેશો. તો પ્રી Monsoon કામગીરીની પોલ ખુલી રહી છે અને એક બાદ એક જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક નિર્દોષનું મૃત્યુ પણ નીપજ્યું છે. તો સુરતમાં ધોધમાર વરસાદથી પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના ડભોલીમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ડભોલી ચાર રસ્તા પાસે ઢીચણસમા પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદરીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. તો કોર્પોરેશનનો પ્રી Monsoon પ્લાન પાણીમાં ધોવાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જુઓ આપ જે રીતે દ્રશ્યો છે કે રાહદરીઓ અને વાહન ચાલકો જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ખાસ કરીને જે સુરતમાં જળબંબાકારની સ્થિતિના દ્રશ્યો જે સામે આવ્યા છે, રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. તો પ્રી Monsoon કામગીરીની પોલ ખુલી છે. વધુ આપી રહ્યા છે વિગતો સંવાદદાતા ચેતન. જી ચેતન, સુરતમાં પ્રી Monsoon કામગીરીની પોલ છતી થઈ છે, શું જાણકારી?
જી, બિલકુલથી Surat શહેરમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ ધોધમાર વરસાદે Surat મહાનગરપાલિકાની જે પ્રી Monsoonની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક છતી કરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે પ્રી Monsoonની કામગીરીને લઈને મ્યુનિસિપલ કમિશનર તમામ જે ઝોનના અધિકારીઓ છે, કોર્પોરેટર છે, તેમની સાથે બેઠક કરી હતી અને તમામ લોકોને પ્રી Monsoonની કામગીરી કરવા માટે સૂચના આપી દેવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો, જે અધિકારીઓ છે તે ફક્ત પ્રી Monsoonની કામગીરી કાગળ પર બતાવી પોતે એસી ચેમ્બરની બહાર નીકળ્યા ન હોય તે રીતની પરિસ્થિતિનું આ નિર્માણ થયું છે. મહત્વની વાત છે કે સુરતના સિંગણપોર ડભોલી વિસ્તાર હાલ જળબંબાકારની પરિસ્થિતિનો જોવા મળી રહી છે. જે લોકો છે તે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને સિંગણપોર અને ડભોલી જે વિસ્તાર છે તેમાં ઘૂંટણ સમા જે પાણી છે તે પાણી ભરાઈ ગયા છે. કેટલાક જે નીચાણવાળા જે ઘરો છે તે ઘરોમાં પણ પાણી ભરાઈ જતા જે ઘરવખરીનો જે સામાન છે તેને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. આ ઉપરાંત જે મોટરસાયકલ છે, આ ઉપરાંત જે વાહનો છે તેને પણ ભારે નુકસાન જવાની ભીતિ હાલ સેવવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે કેટલીક જે પ્રી Monsoonની જે કામગીરી છે તે કરવામાં આવી નથી. સ્થાનિક જે કોર્પોરેટર છે તેમનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ સ્થાનિક કોર્પોરેટર પોતાના ઘરમાંથી જ બહાર નહીં નીકળતા સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. કેટલાક જે કોર્પોરેટર છે તે કોર્પોરેટર પોતે ફોટો સેશન માટે હાલ બહાર આવ્યા હોય તે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વહેલી સવારથી જ આ રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોનો રોષ જોતા જે સ્થાનિક જે કોર્પોરેટર છે, જે નેતાઓ છે તે હવે બહાર નીકળ્યા છે અને ફક્ત ફોટો સેશન માટે ગટરમાં જે છે તે ગટરને જે ઢાંકણ છે તે ખોલવાની કામગીરીમાં પોતે જોડાયા છે. સ્થાનિક લોકો દ્વારા Surat મહાનગરપાલિકાને ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી છે, તેમ છતાં હજી સુધી જે ટીમ પહોંચવી જોઈએ તે ટીમ પહોંચી નથી, જેને કારણે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી રહી છે. હજી પણ હવામાન વિભાગ દ્વારા આવનારા 3 કલાકમાં અતિ ભારે વરસાદની જ્યારે આગાહી આપવામાં આવી છે ત્યારે Surat શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સુરતમાં પડે